ટાંકા તોડાવ કાલ થોડા તોડાવે.
તો વિડીયો તો ચાલુ કરી લઉં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા નવા વિડીયોની અંદર. ઘણા દિવસ પછી આમ તો વિડીયો બનાવ્યો, થોડાક ભંગાણા હી, કાનમાં ટાંકા દેખાતા છે, નકર જમણાને કહું ઝૂમ કરીને બતાવે, ન દેખાય તો ઝૂમ કરીને જોજો. આજે Mahashivratri છે એટલે જવાનું છે મંદિરે. હું ને આપણો ભાઈબંધ, આના સિવાય કોઈ આપણે હોય નહીં. જો આપણે પડ્યા હતા, બતાવો ટાંકા બતાવી, માઇકનો યુઝ કરીએ. ટાંકા ચાર ટાંકા હે, ચાર. કાલે જવાનું હે હોસ્પિટલ, આના ભેગું જ જવાનું હે. અત્યારે તો મહાદેવના મંદિરે જવાનું. અત્યારે તો ધૂન બૂન ને એવું હોય છે, પ્રસાદી છે, એવું બધું છે. અત્યારે હાલીને જવાનું છે, તો હાલો જઈએ. ત્યાંથી આવતા આવતા આપણે બાર સાડા બાર તો થઈ જાય. હાલો જઈએ ધીમે ધીમે, કારણ કે અત્યારે જો પોણા દસ તો વાગી જ ગયા. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. હમણાં તારો મોબાઈલ પડી જાય, તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે હૈલા જાય છે. તમારો અવાજ અંધારા નહીં દેખાતો હોય, હવે દેખાયો.
એવો બધો કારણ નથી.
ના ના, અંધારું હતું એટલે.
તો ભલે.
તારી ક્યાં આબરૂ કાઢી એમ. હાલો હાઈલા જાય છે અત્યારે. આમ જો જે કીધું એ તને સાચું જ કીધું. જે અત્યારે રોડ ઉપર કોઈ નથી, આમ બે જ જણા હાઈલા જાય છે.
વાડીઓ રસ્તે આયલા જાય.
હા, એમ તો હમણાં એ જ રસ્તો આવી જાય, કારણ કે મંદિર થોડુંક આમ અંદર હે. ત્યાં હવે જોઈએ કેટલું,
ત્યાં તો અંધારું જ છે હવે.
ત્યાં તો અંધારું જ છે. ત્યાં જોઈએ હવે કેટલું પબ્લિક છે, કેટલા વાગે પાછા આવી, એ પ્રમાણે બધું આધાર રહીએ. કાલે ઉઠવાનું થતું નથી વહેલું, નિરાતે ઉઠવું છે.
અહીંથી લાઈટ પૂરી.
અહીંથી જે વાંથી આગળથી લાઈટ પૂરી, જ્યાં બધું વાડી વિસ્તાર આવી ગયો. હવે અહીંથી ઠંડી એવી લાગે. જો હવે હાલ્યા જાય છે, જોઈએ હવે ત્યાં જઈને શું કેવી પોઝિશન છે. લાઈટ કેમ પૂરા એટલે હજી એટલું અંધારું નથી આવી ગયું એટલું કઈ.
અંધારું આગળ કઈ દેખાય નહીં.
કાંઈ વાંધો નહીં, હાલ્યા જઈએ. અહીંથી અંધારું છે. અમે હાલીને હે ને મંદિરે પહોંચવા આવ્યા. એ તમને દેખાડું હોય છે, જોઈ લ્યો મિત્રો. અમે અત્યારે હાલીને પહોંચી ગયા. એ આજે હાલીને પહોંચી ગયા. જો.
પબ્લિક ને નો બતાવે અત્યારે.
કેમ નો હારા લાગો?
હારા તો લાગે.
પાછા ભાઈ જો આપણા આપણા ક્રિએટર ભાઈ ભેગા થઈ ગયા. તમારા જેવા તમારા વિડીયો ના આવે. અંધારામાં હું ગ્રીન ગ્રીન થઈ જાય.
અંધારામાં છે ને અત્યારે મહાદેવની પૂજા કરવા બેઠા છીએ.
ઈ કરો, હમ ઈ હારું છે.
ધ્યાન કરવા બેઠા ને. ધ્યાન ભંગ કરાવવા આવ્યા.
આ શું કર્યું? ચાલુ તમે
કાંઈ નહીં, ફોટો પાડું તારો.
આ ખોલ જાય હેલા.
અંજય અંજય હા ને તો ઓળખતો છે, આને બતાવો પણ.
તો લેતો હું
સીતારામ સીતારામ.
બે મજા હું.
હા, એ વિડીયો ટાઈમ ખોટી થાય.
લ્યો, લાઈટ ગઈ.
લ્યો, ઓલાય ચાલુ થઈ. નમઃ પાર્વતી પતે હર હર. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
મહાદેવની આરતી બાદ પ્રસાદી લઈ લીધી. સ્નેપ સ્નેપરિયા ખૂટતા નથી. મારે કેમેરો લાવવા ચોટે છે થોડો થોડો. પૈસા દેતો કંઈક આઈફોન કા વિવો લઈ લો નવો.
ના, એવા છે નહીં આપણી પાસે અત્યારે. અમારે આવી જ ભાંગ પીવે, હવે હાંજે ભાંગ ચડવાની હે.
એ તો ગયા વર્ષે એવું હવે નો.
એવું થોડું હોય, દર વર્ષે તો ચડી જાય ચડવાની.
તો ફાઇનલી મિત્રો જો અત્યારે મંદિરેથી જે અમે નીકળી ગયા છીએ. કેટલા વાગે ભાઈ? બરોબર, હું બતાવી દઉં.
બાર તેત્રીસ.
બાર તેત્રીસ થઈ ને. મારે શું મારે મારી ઘડિયાળમાં બતાવવું પડે ને, પર્સનલ ઘડિયાળમાં. બાર તેત્રીસ યા બતાવી દો, બતાવી. બાર તેત્રીસ સાચો મારે રેડી. હવે તો બીજો વાર થઈ ગયો ને, બીજો દિવસ શિવરાત્રી પૂરી ને તમારે તો.
હમ બીજો દિવસ હે. શિવરાત્રી પૂરી.
હા, નાસ્તો નહીં, નાસ્તો કરે.
પૈસા નથી.
ઠીક છે, સો રૂપિયા. હા, મેં જોયા તા જોયા તા તે તે વીસ રૂપિયા કાઢ્યા હતા ને, જોયા હતા.
બસ ને જોઈ ગયો ને.
વીસ રૂપિયા મારા જ છે, તારા પડી ગયા હતા પૂરા. સાચું સાચું બોલી ગયા, સાચું.
The next day.
તો ફાઇનલી બીજો દિવસ સવારનો થઈ ગયો છે. સમયની વાત કરી તો પોણા બાર વાગી ગયા. હોસ્પિટલ આપણે બતાવવા જવાનું છે. કાનમાં જોયું છે, દેખાય નહીં તમને આમ તો, હવે કદાચ દેખાય તો. ટાંકા હે ચાર. એ હવે બતાવવા જવાનું, કેટલાક દિવસ આ રહે. હું દવા કઈ હવે લેવાની છે નવી કે ટાંકા કેટલાક દિવસ રહે, કારણ કે હમણાં આપણી બોર્ડની પરીક્ષા આવે છે. એ તો જો કે આપણે લડતી આવી.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
તો હવે જઈએ, હમણાં બે જણા આવે. કોણ આવે એ તો તમને અંદાજ તો આવી જ ગયો છે, એ તમને જોઈ લેજો વિડીયોમાં કોણ આવે કોણ નહીં. હાલો હવે ઓલા આવે એની રાહ છે. હાલો કન્ટિન્યુ. ફાઇનલી જો નીકળી ગયા. એક તો આ મૂર્તિઓ, આ તો પેલા હોય, પછી આ બીજો મૂર્તિઓ. આમ તો મોઢું બતાય. હા, હવે દેખાવ. બાબા બાબા ઠાકોર કેવો.
હાલો તો હવે આનો કાન કાપવા જઈએ.
મારા બાપા, મારા બાપા બાપુ ઠાકોર નો કે બાબા ઠાકોર કે. ફેસલા ચાલો ને એટલે તમે બધે રૂપાળા દેખાવો. બાકી મારા જેટલા તમે રૂપા,
નકરે હું રૂપારો જ છું તારાથી.
એની વાતમાં ધ્યાન ન દેવાનું હોય. તો ફાઇનલી હોસ્પિટલથી આપણે આવી ગયા હતા. હોસ્પિટલથી કઈ વાંધો નથી. પહેલી તારીખે ટાંકા તોડાવવાના છે, ટાંકા કાઢવાના છે, ત્યાં પાછા જાય. અત્યારે તો બપોર પછીનો સમય થઈ ગયો. તો જો અત્યારે પાણી છાંટવાનું કામ કરવાનું છે અત્યારે આપણામાં. હમ સુકાઈ ગયું છે, એમાં પાણી છાંટવાનું કામ કરવાનું છે. એ કરી નાખી પછી આપણે સાંજે વીડિયો ને પૂરો કરી દઈ. ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, આપણે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. નવો વિડીયો પાછો થોડાક દિવસમાં પાછો મૂકશું. હવે તો જો કે આપણે કન્ટિન્યુ રાખવું જ જોઈએ, ગેપ બહુ આવી ગયો હતો આપણે વિડીયોમાં, ઘણા દિવસોથી વિડીયો નહોતા મૂક્યા એટલા માટે. તો ફાઇનલી મિત્રો, આપણો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.